ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ સાઈડ ઉપર. 8 વાગે આવી ગયા હતા અને આપણા આ રીતનું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ગામમાં. આવો કિસ્સો બન્યો છે. સાધન મૂકો તો ઢાળમાં મૂકો તો વ્યવસ્થિત ઉબેટ બીબેટ લગાવી. વિપુલભાઈ તૈયાર થઈને આવી ગયા છે, બુટ બુટ ટેકાય. અને હમણાં તો વિપુલભાઈનો વટ પડે છે, કોઈ કહેવાય ના, તો તમને કહી દીધું. જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. Welcome to my YouTube channel. તો આપણે સવાર વહેલા 5 વાગે ઉઠી કાલની જેમ આજે પણ પાણી વાળવા આવી ગયા હતા. તો ગઈકાલે આપણે કડવું પાયું હતું અને તમાકુ નેચોવાળી પાઈ દીધી. અને હવે આપણે આ તમાકુમાં તો પતી જાય, જ્યાં તમાકુમાં પાવાનું છે એ પતી જશે. પછી આપણે એક અઠવાડિયા પછી પાણી વાળવાનું થશે, બરાબર. કાલે આપણે સાંજે ગયા હતા પાલનપુર. પાલનપુર ગયા હતા આપણે પીયુપીનો સામાન લેવા માટે. પીયુપીનો સામાન લાવી દીધો છે અને હમણાં આપણે જઈશું 8:30, 8 વાગે જઈશું ત્યાં સાઈડ ઉપર અને આપણે કામની શરૂઆત કરવાની છે અત્યારે. અને આપણી સાથે તમને આજે જોવા મળવાના છે વિજયભાઈ. તો અમે લોંગ સમય બાદ વિજયભાઈ જોવા મળવાના છે, કારણ કે આપણે લગભગ માલણ સાઈડ કરી હતી એ વખત આપણને વિજયભાઈ ને બેને ભેગું કર્યું હતું કામ. એના પછી લગભગ 4-5 મહિના થઈ ગયા છે. અને હવે આપણે વિજયભાઈને બે પીયુપીનું કામ કરવાનું છે ગીડાસણ. તો આપણે હવે જુઓ, ત્રણ ચાર ચેરા બાકી છે અને પેલી બાજુ 8-10 ચેરા બાકી છે, એ પાઈ અને પછી આપણે જઈશું સાઈડ ઉપર. અને મિત્રો, કાલના વ્લોગમાં આપણે જે પપ્પાની તબિયત બગડી હતી, કારણ કે સવાર વહેલા 5 વાગે પાવર આવે છે અને 5થી તો 8 આપણે પાણી વાળી દીધું અને પછી આપણે પપ્પાને મૂકીને ગયા હતા ત્યાં નેચાણવાળા ખેતરમાં પાણી વાળવા. પણ પપ્પાની તબિયત બગડી હતી એટલે કાલે 12:30 વાગે જેવું લાઇટ બંધ કરી દીધું હતું, નહીંતર આ પટી જોત અને થોડું ઘણું બાકી રોત, કારણ કે તબિયત બગડી હતી. ને આપણે જ્યાં હતા સાઈડ ઉપર, સાઈડ ઉપરથી ઘેર આવ્યા પણ લાઇટનો પાવર જતો રહેતો. અને અત્યારે હાલ રવિવારથી સવારે 5થી તો 1નો પાવર છે, એટલે સવાર વહેલા 5 વાગે આપણે પોણી વાળવા આવ્યા હતા અને આ પતાવી અને પછી આપણે જઈશું સાઈડ ઉપર. તો હવે મિત્રો, આપણે મળીશું સીધા સાઈડ ઉપર.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ સાઈડ ઉપર. તમે જોઈ શકો છો, અત્યારે સીલિંગમાં પીયુપીનું કામ કરવાનું છે. તો હવે આપણે કરશું લાઈન દોરી. પીયુપીનો સામાન આપણે રાત્રે લાવી દીધો હતો. અત્યારનું તમે જોઈ શકો છો ડેમો કે પીયુપી કર્યા બાદ કેવું લાગે અને પછી તમને ફાઇનલ રિઝલ્ટ બતાવશું. શું નામ તારું? નીલભાઈ પણ આપણી સાથે. જય માતાજી. વિજયભાઈ પણ આવી ગયા સાઈડ ઉપર. હા, વિપુલભાઈ પણ છે. તો હવે આપણે મળીશું સીધા લાઈન દોરી કરી.
પેલું લાઈટ વાળું તો ના લાય લાગુ. હા હા હા.
આની પેલા સ્ટ્રક્ચર. જેના બાપ આવે એ પટ્ટી દોરી નહીં થતી, પટ્ટી દોરી, હા. તો ફાઇનલી મિત્રો, સવારે આપણે 8 વાગે આવી ગયા હતા અને આપણે આ રીતનું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે 1 વાગી ગયો, જમવા જઈએ છીએ અને હવે મળીશું.
હું તો મોકલું.
લે તો મફત ચો ખાય છે કે? અને ઉભો.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ગામમાં અને ગામમાં અચાનક આવો કિસ્સો બન્યો છે. તો સાધન મૂકો તો ઢાળમાં મૂકો તો વ્યવસ્થિત ઉબેટ બીબેટ લગાવવી તો આવી રીતે રડે ને કોઈનું નુકસાન ના થાય. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ સાઈડ ઉપર. વિપુલભાઈ તૈયાર થઈને આવી ગયા છે બૂટ બૂટ ટેકાય. અને હમણાં તો વિપુલભાઈનો વટ પડે છે, કોઈ કહેવાય ના, આ તો તમને કહી દીધું. અને હવે ટૂંક જ સમય વિજયભાઈની પણ એન્ટ્રી થઈ જા.